ફાઇનલી મિત્રો, આપણે બ્લોકની શરૂઆત કરી દીધી, એટલે કે બ્લોક ઉતારવાની શરૂઆત કરી દીધી. આપણે વાડીનું લોકેશન તમે જોઈ લો અને આપણી વાડીનું લોકેશન. ફર્સ્ટ બ્લોકમાં હું બોલવાનું હોય તો કંઈ ખબર પડતી નહીં, પણ બ્લોક ઉતારવાનું ચાલુ કરી દીધું. જો નાના નાના છોકરા પડવાનું ચાલુ કરી દીધું અને આપણે બ્લોક ઉતારવાનું ચાલુ કરી દીધું. જુઓ, આ આપણી વાડી, મગફળી આપણી. હવે ફર્સ્ટ બ્લોકમાં આપણે શું બોલવાનું તો કંઈ ખબર પડતી નથી. આગળ જોઈએ, હવે આપણે આગળ બોલી ગઈ. જો આપણી મગફળી હે ને બાકી એકદમ ઘાટી હો. પેલા બ્લોકમાં આવું બધું પણ દેખાડવા માંડ્યો. હવે પેલો બ્લોક બનાવીએ એટલે આપણને ખબર ન હોય કે હું હું બોલવાનું, તોય છતાં આપણે થોડું ઘણું બોલી. આપણી જુવાર, આપણે લીંબોડી, આ જાંબુડો હે ભાઈ, જાંબુડો ખાવા આવી જજો. અત્યારે નથી, ભૂલી ગયા, પોર આવજો. અને આ હે કેડ, કેળા થયા પણ આમાં નહીં, ઓલી બાજુ હે ને એમાં થયા હે, આમાં તો હજી નથી થયા. આવું બધું હે ફર્સ્ટ બ્લોકમાં, આવું બધું આપણે કહી. હવે ફાઇનલી આપણે ફર્સ્ટ બ્લોક બનાવવાનું એટલે એ તો આપણને કે નામ ને એવું બધું કહેવાનું હોય, એટલે કે આપણું નામ તો પણ આઈડીમાં નથી આપેલું, એટલે કે આપણું નામ છે રાકેશ, મારું નામ છે અને આપણી ચેનલનું નામ છે આર કે ગડેસા એકસો અગિયાર. અને આમ જોવા જઈએ તો આપણું કે ગામ છે એટલે કે દીઘડિયા, હળવદ તાલુકાનું, હળવદ તાલુકાનું દીઘડિયા ગામ. અને આપણી અટક એટલે કે ગડેસા અટક છે આપણે. અને આટલામાં મગફળી પીરી થઈ ગઈ. તમારા પાસે કોઈ પાસે આવી મગફળી છે? તમને જુવાર તો દેખાડી દીધી, એટલે કે આટલામાં આપણે જુવાર વાવી જો, અને આ પીરી મગફળી આટલામાં પીરી થઈ ગઈ, એનું શું કારણ છે? આમાં ખાલી મગફળી નહીં, આમાં પણ તુર હોતન વાવી. જુઓ તમે, તો આવી કંઈક આપણી વાડીનો લુક છે ને આપણે વાડી પણ તમને દેખાડતી હતી. અને આના પાછળ આપણે કેનાલ આવેલી, જો આ કેનાલ છે, એ કેનાલે પણ તમને ઉપર ચડીને દેખાડું. અત્યારે પાણી તો પાણીમાં જાય છે, તો છતાં તમને કેનાલે દેખાડું. જુઓ, જો આ હે કેનાલ, જાય હે ને બાકાજીકી. આ આપણું બાઈક, એટલે કે હવે કે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, ઘરે જઈએ હવે, બીજું શું હવે. હાલો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. તમને લાગ્યું હશે મારો બ્લોગ સારો તો લાઈક, સબસ્ક્રાઈબર અને કોમેન્ટ કરી નાખજો.